હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણો વિડીયો જોયો તો બધા મજામાં જ હોય. તો બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે ગોપનાથ અને ત્યાં મોરારી બાપુની સપ્તાહ બે છે. ત્યાં અમારા ચિમનભાઈ વાઘેલા છે, તે આજે જ્ઞાતિ ભોજન રાખેલું છે, ત્યાં આપણે જવાનું છે, બરોબર ને ધોની? તો અમારે જો ધોનીબેન તૈયાર થઈ ગયા છે, રૂપા અહીંયા તૈયાર થઈને બેઠી છે. તો હવે આપણે મિત્રો નીકળીશું, જવું છે ને? ચાલો મિત્રો, હવે જઈએ આપણે ગોપનાથ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, તો આપણે હવે નીકળી ગયા છીએ ગોપનાથ જવા માટે ને આપણે છીએ અત્યારે રસ્તામાં. અને હવે તમને બતાવીશ કે ગોપનાથ કેવું સંમેલન અમારું દરજી જ્ઞાતિનું થાય છે. તો વિડીયો સ્કીપ ન કરતા અને વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો અમે રોડ નીકળી ગયા છીએ, રોડ બતાવો.
આપણે અત્યારે ગોપનાથ પહોંચી ગયા છે અને જો કેટલા મસ્ત મસ્તીના ફૂલ છે. હવે દર્શન કરવા જાવ ને,
હાલો હાલો દર્શન કરીએ. હા, દર્શન તો કરવા જ પડે ને.
દર્શન કરવા જાવી. આજ મમ્મી કાંઈ બોલી નથી આખા વ્લોગમાં. જો મંદિર
અમારે તો ધોનીની પાછળ આવે છે એની મમ્મીની. આ તો ઝાડવો કેમ છે દરિયા કાંઠે. તો હમણાં મેળામાં જ આવ્યા હતા, તે તો ગયા હતા. તે પાછો જો તમને દરિયો દેખાડું છું. જય કેમ પણ.
ગણપત દાદા પધરાવે, આમ જો ગણપત
હા, ગણપતિ દાદા પધરાવે ને 6 કે 7 જમણ છે ને એટલે.
આટલા બધા મોજ ભરો ચક્કર થઈને રહ્યા 5 દી થયા. કોક 5 દી.
હા, તો આપણે જ્ઞાતિ મિલનમાં જવું ને, દર્શન બર્શન કરી લીધા છે.
હા,
હે હા, તો આજે તો આપણે ગોપનાથ પહોંચી જશે ને જ્ઞાતિ મિલન છે અમારે, એટલે આપણે જવાનું છે. ત્યાં ઘણા ભાઈબંધો ભેગા થશે, ઘણા યુટ્યુબરો ભેગા થશે, તો એની સાથે પણ આપણે મુલાકાત કરશું. એક ભાઈબંધ તો ફોન આવી ગયો છે, એ પણ હમણાં થોડી વારમાં આવવાના છે. તો વિડીયો સ્કીપ ન કરતા અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હા, મોટા ગોપનાથ. તો હાલો નીકળવું છે ને હવે, તો હાલો જાય બીજું હું. તો ચાલો મિત્રો, આપણે હવે નીકળી જાય, દર્શન તો કરી લીધા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમારે જો આ શિવમ વિદ્યાલય અમારે મિટિંગ છે, અમારા નિલેશભાઈ ઊભા છે અને અમારા જ્ઞાતિજનો પણ બધા અહીંયા ઊભા છે. તો હવે આપણે જઈએ અંદર, બરોબર ને નિલેશભાઈ? અંદર જવું ને?
હા હા, જવાનું જ હોય ને.
હા, તો અમારે તો શું છે, આજે જ્ઞાતિ મિટિંગ છે તો જઈએ. અને ભાઈ વ્યૂ તમે જોવો ને તો એમ થાય કે નહીં, આમ જોવો તમે કાંઈ ઘટે જ નહીં. તો હવે આપણે મળીએ મિટિંગ સ્થાને. મિત્રો શું છે, પાછો વિડીયો ઘણો લાંબો થઈ જાય કે નહીં નિલેશભાઈ?
હા, એ તો છે જ ને.
હા,
વિડીયો લાંબો થઈ જાય પછી પાછો અપલોડ કરવામાં બહુ વાર લાગે.
સાચી વાત છે.
એમાં શું છે, નેટ છે ને પૂરતું જોવે. હા, નેટ ન હોય તો.
હા, અમારે શું છે, અમારે આજ એવું થવાનું છે કે બેના વિડીયોમાં રમૂજી જાગી છે, બે હરખા ભેગા થયા છે.
હા હા,
જબ હમ મિલતે હે ના, જબ મિલતા હે મોકા તબ મારતે હે ચોકા.
ચલો ચોકા.
તો હવે જ્યાં મળશું ભાઈ, બહુ વિડીયો લાંબો થઈ જાય. નીલાભાઈ થઈ ગયા છે અમારા મેળાવડામાં.
હા હા.
તો આપણે આવી ગયા છે અમારે દરજી જ્ઞાતિની મીટિંગ છે, ત્યાં અમારે ચીમનભાઈ વાતચીત કરે છે અને અમારે નિલેશભાઈ અને અમારી જો જ્ઞાતિ ભેગી થઈ છે. ને આ છે અમારે ચીમનભાઈ વાઘેલા.
બાપુની રામકથા નિમિત્તે છેલ્લા 2 મહિનાથી રોજ અહીંયા આવે છે, આપણે બધા જાણીએ છીએ એવા મહુવાના એના. હું જ્યારે નાનો હતો ત્યારે મેં વીટી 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 એવું બધું મહુવામાં બધું જોયેલું. તો ત્યારે મને એવું થતું કે આ કોણ હશે એમ. પછી ધીમે ધીમે બાપુ વારે હું જોતો દાદાને. એમાં પહેલી વાર આજથી 15 વર્ષ પહેલા માયાભાઈની વાડીએ બાપુ વારે દાદા આવ્યા અને મેં એને જમાડેલા. તો શીખો કે મને કીધું કે આ ઓલા ચિમનભાઈ વાઘેલા કે ને આ છે વીટી ફૂડ્સ ને વીટી મહુવામાં જે બધું છે. તો દાદાને યાર એટલા દિવસથી હું રહું છું, તો મેં દાદાને પ્રશ્ન પૂછેલો કે દાદા તમે બાપુના પરિચયમાં કઈ રીતે આવ્યા? તો પછી એણે મને એની વાત કરી કે કેબિન ચોકમાં મારે એક દુકાન હતી, ત્યાં બાપુ ઘણી વાર આવતા. પછી દાદાએ તમને જે પહેલા કીધું ને કે તમે વાપરો તો એ જતું નથી. કુદરતનો નિયમ એવો છે કે ભગવાન તમને એક કણના સહસ્ત્ર કણ આપે, પણ ક્યારે ખેડૂત ભગવાનના ભરોસે ખેતરમાં દાણા નાખે, એક દાણાના મૂંડામાં કેટલા દાણા હોય? એક દાણાના 1000 કહીએ આપણે, 5000 10,000 કુદરત આપે છે. તો દાદાએ ભવાની જ્યારે કથા કરી બાપુની, તો એણે એક જ શબ્દ બધે લખાવેલો, ભરોસો. દાદાએ એવા બેનર મારેલા ચિમન દાદાએ, ભરોસો. અને એ પછી બધા બાપુ પાસે જે રામ, તો દાદાએ એવું મને વાત કરી 10 દી પહેલા મેં પૂછ્યું જ્યારે, એ ક્યાંક એ વખતમાં પહેલી વાર 25,000 રૂપિયા એ કે કમાણું, તો મને એમ થયું કે આપણે 5,000 રૂપિયા ક્યાંક વાપરવા છે. પછી ત્યાં દાદાએ પહેલા વહેલા 5,000 રૂપિયા વાપર્યા હતા. તો દાદાને તો કોઈ ન ઓળખતું હોય, ચિમનભાઈ વાઘેલાને એવું બને જ નહીં. એમાં તમારો સમાજ તો ન ઓળખતો એવું તમારા સમાજના છે, અવડું મોટું નામ છે, અવડા મોટા ઉદ્યોગપતિ છે, તથા છતાં કેટલા સરળ છે. એવા એક દરજી અમારે પાદરગઢમાં છે, મુંબઈ રહે છે. એણે આખા ગામમાં શિવ મંદિર બનાવ્યું. એ ભાઈ, હું પાદરગઢ પહેલા નોકરી કરતો, આખા ગામમાં એનું કેટલું માન આવે. તો એને મહિનો મહિનોથી બધા ગામમાં બધાને જમવાનું હોય, ગામમાં બધાને ઘરે બે આવવા જાય. અને નામ હું ભૂલી ગયો છું. હા, બચ્ચુભાઈ, હા, એનો દીકરો એક આવતો ને, એ બધું શિવ મંદિર એને બનાવ્યું. તો આપણે આપણી જાતને કોઈ દિવસ એવું નહીં માનવાનું. ઊંચું, દાદાએ કીધું ને, ઊંચા વિચાર કરવાના, ઊંચું જીવવાનું, સારું જીવવાનું. ભગવાને બધાને હરખા જ બનાવ્યા છે. તમે કેટલું વિચારી શકો છો, કેટલું મોટું ફલકમાં વિચારી શકો છો, એની ઉપર તમારો વિકાસનો પાયો થાય છે. દાદાએ એને 5,000થી એને શરૂ કરી, અત્યારે દાદાએ 8 તો બાપુની કથા કરી છે.
હવે બાપુની કથા કેટલામાં થાય એ તો તમને બધાને ખબર હશે. એવી 8 કથા કરીને હજી દાદા કે મારે એક કથા કરવી છે, 9 થઈ જાય એટલે આધ્યાત્મમાં 9નો આંકડો પૂર્ણ કહેવાય. અને આખું જીવન એણે બાપુની સેવામાં, બાપુની કથાની સેવામાં સમર્પિત કરી દીધું. અને આખું જીવન જેણે રામકથાના આયોજન બાપુએ ગાવામાં સમર્પિત કર્યું, એમ દાદાએ રામકથાના આયોજનમાં એનું જીવન સમર્પિત કરી દીધું.
10માંથી 5 સુધરે, પણ કે જમવાનો લોભ નહીં, પણ દાદા એમ કે આપણા સમાજના સારા વિચારો મળે અને એક પ્રેરણા રહી કે ભાઈ બધા જમે અને જ્ઞાતિનો મેળો થાય અને બધા એક સગાવાલા કે ભાઈ આપણા બાળ બચ્ચા વેક્સિનની વાતો થાય, આવા બધા વિચારો લઈને દાદાએ મને અગાઉ પણ કીધેલું કે એક મેળો કરીએ ને જમવાનો લોભ નહીં, પણ હગાવાલા ભેગા થાય, ભેગા થાય અને એકબીજાના એક સારા વિચારો થાય કે ભાઈ કોઈના દીકરા દીકરી રહી જતું હોય તો વ્યવહારની વાતો થાય, તો એ બને બધા ભેગા થાય, ખાઈ પીને દુબારા થાય.
તમારું બાનું એક બાનું.
બાકી રામકથા તો આપણે સાંભળવા આવવાની જ છે. જય શ્રી રામ.
ગજાનંદમ ભૂતમ ગણાધિ ફલચારુ ભક્ષણમ અમાસુ ચોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. આ ગોપનાથની પવિત્ર ભૂમિ ઉપર જે કથાનું આયોજન થઈ રહ્યું છે, મારા અંદાજે કદાચ 71 74 64 ઈશ્વરની વસુંધરાએ આવી વ્યક્તિ આપી એ બદલ એના ચરણોમાં નમન. પછી અહીંયા પધારેલ એમનો જે દરજી સમાજને નમન. અને બીજું, આપણે દાદાના વિચારો, મારી માનસિકતા પ્રમાણે હું કહું, આપણે બધા પાણી છીએ અને દૂધ છે 70 રૂપિયા લીટર. તો એ દૂધ જો પાણીમાં ભળે ને તો એ પાણીની કિંમત 70 રૂપિયા થાય. તો આ વ્યક્તિને આરે સમાજ વીંટળાયેલો રહે ને તો એની કરતા અમારી કિંમત વધુ થાય. અમે તો બધા સ્વયંસેવક તરીકે એમની સાથે વીંટળાયેલા છીએ. મેં દાદાની 2008માં કથા થયેલી એ ત્યારથી મારો કન્ટિન્યુઅસ ક્રમ છે કે રામચંદ્ર ભગવાનને હનુમાનજીએ કોઈ વિઘ્ન નથી નાખ્યું, એકે કથા આજની તારીખે પડી નથી. અમારી છેલ્લી કથા કબીરવડ, કબીરવડથી લઈને તાપી, તાપીથી લઈ અને અમારા નેસવડની પાવન ભૂમિ ઉપર દાદાનો મનોરથ હતો. કાંઈ અમારે ખોડિયાર મંદિર, રાધાકૃષ્ણ મંદિર, હનુમાનજી મંદિર, ગણપતિ મંદિર, એ એનો મનોરથ ભગવાને પૂરો કર્યો.
જય સિયારામ, જય સિયારામ.
હું મંદિરેથી બરોબર નીકળી
હું તો તને કહેતો જ, મેં કીધું
નહીં, એટલે મને મંદિરેથી નીકળી ને તો ભોળો બધા ભેગા થઈ ગયા અહીંયા. મને કાલ જલ્દી આવી નાગજી.
મિત્રો, અમારી મિટિંગ હતી આપણી દરજી સમાજની અને મોરારી બાપુની કથા નિમિત્તે અમારે ચીમનભાઈ વાઘેલા વીટી ટેલર મવાવાળાએ રાખેલી હતી.
હા, દરજી સમાજ, મહુવા.
એ મિટિંગ પૂરી થઈ ગઈ છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. ના, વિડીયો અમારો ઘણો લાંબો થઈ જશે, તો અમારો વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને બીજું કે રામકથાનું શ્રવણપાન કરવા ચોક્કસ પધારજો. તારીખ છે 4/10/2025થી 12/10/2025 સુધી. તો કથાનું શ્રવણપાન કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને હવે શું કહેવું છે કે આપણી ચેનલને હવે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
ભૂલતા નહીં અને જય ગોપનાથ મહાદેવ અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં.
ભૂલતા નહીં.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હા, તો હા, અને બીજું કે મારા વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને હાઈપ કરવાનું તો ન જ ભૂલતા.
એમને હાઈપ કરી દેજો, મારી હાઈપ ન કરો ને તો હાલશે, બરાબર?
હા, મને હાઈપ, હા, પણ મારી હાઈપ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
એમને પેલા હાઈપ આપજો પછી.
ત્યાં સુધી જય ગોપનાથ.